આપણે બનાવીશું રસ ચુંગા. રસ ચુંગા માટે કકરો ઘઉંનો લોટ આ નાની તપેલી લીધો છે. તેમાં જ એ જ નાની તપેલીની અડધી તપેલી આપણે ઘઉંનો ઝીણો લોટ લીધો છે. તેના માટે મીઠું અને હળદર લીધી છે. તેમાં મલાઈ, એક આજની જ મલાઈ લઈશું આપણે, આ મલાઈ લઈશું આજની, અને ઘી લઈશું. આ ઘી લીધું છે. તેમાં એક ધોયેલી કેરી લીધી છે, પિસ્તા, બદામ અને આ કાજુ લીધા છે, ખસખસ અને ચારોળી લીધી છે, આખી ખાંડ, પછી આ સૂંઠ લીધી છે દળેલી, કેસર લઈશું થોડું, અને આ દળેલી ખાંડ લઈશું. આટલી વસ્તુને જોઈતા પ્રમાણમાં પાણી લઈશું. કેરીને સુધારી અને તેમાં કેસરના થોડા તાર ઉમેરી દઈશું અને તેમાં 1 કે 2 ચમચી જેટલી ખાંડ નાખી અને થોડુંક પાણી નાખી ક્રશ કરી લઈશું. કાજુ, બદામ અને પિસ્તાની આવી રીતે કતરણ કરી લેવાની છે. આના કેસર નાખેલો, કેસર, ખાંડ, પાણી નાખેલો આપણો આ રસ તૈયાર છે. હવે તેને સાઈડમાં મૂકી દઈશું અને ચુંગા માટેની તૈયારી કરીશું. તો સૌ પ્રથમ પહેલાં આ એક નાની તપેલી કકરો ઘઉંનો લોટ લીધો છે. તેમાં તે જ માપની અડધી નાની તપેલી સાદો રોટલીનો લોટ લીધો છે. તેમાં આ નાની ટીસ્પૂન મીઠું ઉમેરીશું અને સહેજ કલર માટે હળદર અંદર ઉમેરીશું. ત્યારબાદ તેમાં મુઠ્ઠી પડે તેવું ઘીનું મોણ ઉમેરી નાખવાનું છે. એટલે 2થી 2.5 ચમચી જેટલું મોણ ઘીનું અને એક મોટી ચમચી ભરીને તાજી ફ્રેશ મલાઈ ઉમેરીશું અંદર. અને તેને મસળી અને કાઠો લોટ કણક એની બાંધી દેવાની છે. મોણ પણ થોડું મુઠ્ઠી પડતું રાખવાનું. રસ જોડે ખાવાની ભાખરી હોવાથી તેને આપણે મીઠું બહુ એટલું નાખવાનું નથી, એક સહેજ જ ઉમેરવાનું છે. થોડુંક જ પાણી ઉમેરતા જઈને લોટ કાઠી કણક આપણે બાંધી દેવાની છે.
અને એને આવી રીતે 6 થી 7 વાર મસળવાનો છે, તો કણક એની સરસ ઘી અંદર ઉમેરાઈ અને સરસ સોફ્ટ થઈ જશે. એટલી બધી કડક પણ નહીં લાગે તમને કણક બી. હવે તેમાંથી આપણે 3 ગુલ્લા, હાલ 3 ભાખરીના ગુલ્લા બનાવીશું અને ખાસ આવી રીતે કરીશું જેથી કિનારી એની ફાટે નહીં. લોઢી તપી ગઈ છે, તેમાં આપણે આ ભાખરી શેકવા મૂકી દઈશું. હવે બીજી ભાખરી થોડીક આવી નાની વણી અને તેની ઉપર બદામની કતરણ, કાજુની કતરણ અને પિસ્તાની કતરણ અને થોડી ખસખસ ઉપર ભભરાવી દઈશું આવી રીતે. અને પછી તેને મોટી થોડી વણી દઈશું. મોટી વણવા માટે એને થોડીક આપણે લોઢી આડની ફેરવી દઈશું. બંને બાજુથી સરસ આપણે ભાખરી આ શેકી દેવાની છે. આછા તાપે આવી રીતે ભાખરી શેકીશું અને જુઓ, બંને સાઈડે સરસ ભાખરી શેકાઈ ગઈ છે. જો, સરસ ભાખરી આ આછી શેકાઈ ગઈ છે બંને સાઈડે. જુઓ, હવે તેને સાઈડમાં મૂકી દઈશું. હવે આ ભાખરી આ છે તેને આપણે આ શેકી દઈશું. પહેલાં શેકીને તૈયાર થઈ ગઈ છે. હવે એવી જ રીતે આ બીજી ભાખરી પણ આપણે મૂકી દઈશું. જો, ભાખરીની જાડાઈ આટલી રાખવી. રસ ચુંગાની ભાખરી છે એટલે કડક ભાખરી આવી જાડી રાખવી, દરેક ભાખરી એવી જાડી રાખવી. હવે આ ભાખરી એક આપણે પ્લેન વ્યવસ્થિત આમ ગોબા પાડીને આવી રીતે અંદર ચમચીથી દબાવીને ઘી ચોપડીશું ભાખરી પર.
આ ભાખરી પર પણ આપણે શેકાઈ ગઈ છે, એ આ બદામ પિસ્તાવાળી ભાખરી પર પણ ઘી ચોપડીશું. આની અંદર ઘી વ્યવસ્થિત ચોપડીએ તો જ ભાખરી સરસ લાગે છે. આ આપણી બંને બાજુ ભાખરી શેકીને તૈયાર છે. જો, હવે આ ત્રીજી ભાખરી પણ આપણે કરી લીધી. બદામ પિસ્તાવાળી ભાખરી કરવી હોય તો ભાખરી વણી તેની ઉપર બધી જ સાઈડે ઘી ચોપડી અને કાજુ, બદામ અને પિસ્તાની કતરણ લગાવી દેવાની, ઉપર ભભરાઈ દેવાની, એની ઉપર ખસખસ ભભરાઈ અને પછી હળવે હાથે એક વેલણ લગાવી દે, ફેરવી દેવાનું એટલે બધું જ અંદર દબાઈ જશે. જુઓ, આ રસ ચુંગાની ભાખરી તૈયાર છે. જુઓ, બંને સાઈડે આવી સરસ શેકી દેવાની અને ઘી લગાવી અને અંદર દબાઈ દેશો તો સરસ રીતે બદામ પિસ્તાને એની કતરણ એ થઈ જશે. આ તો આપણે નાસ્તામાં બી કોઈ વાર ખાવી હોય કાં તો ડિલિવરીમાં લેડીઝને નાસ્તામાં પણ આપવી હોય તો આ આવી રીતે આપી શકો છો. અને જો તમને આ ના ફાવે આવી રીતે ઉપર કતરણ કરવાની, તો કાતરીને બધી જ વસ્તુ અંદર ભાખરીના લોટમાં અંદર ઉમેરી દેવાની અને પછી વણી દેવાની અને પછી સરસ કરતું મોણ મૂકી દેવાનું. જુઓ, આ ભાખરી આપણી તૈયાર છે. કિનારીને બધું સરસ પિંક કલરનું શેકાઈ ગયું છે. એની ઉપર ગરમ ગરમમાં આ ઘી એક મોટી ચમચી ભરીને ચોપડી દઈશું ભાખરીમાં. અને આ એક ભાખરીમાં આપણે આ એક સાદી ભાખરી કરી, આ એકલી ઘીવાળી બદામ પિસ્તાવાળી ભાખરી કરી અને ચુંગાની આ એક ભાખરીમાં આવું ઠરેલું ઘી અંદર પી જાય ઘી, પછી ફરીથી ઘી ચોપડી અને તેની ઉપર દળેલી ખાંડ આવી રીતે ભભરાઈ દેવાની. અને જો તમે ખાંડ ના ભવે તો આવી રીતે છીણેલો ગોળ પણ ભભરાઈ શકો છો. જુઓ, ત્રણેય ભાખરીઓ જુઓ, આને કહેવાય રસ ચુંગા. હવે રસની અંદર આપણે કેસર, ખાંડ અને પાણી નાખી, થોડુંક જ ક્રશ કરવા જેટલું થોડુંક જ પાણી નાખીને રસ કાઢ્યો તો હવે તેમાં એની અંદર એક ચમચી ઘી ઉમેરીશું. સ્વાદ આપણે જો ઘી ગમતું હોય તો નાખવાનું, ના ગમતું હોય તો તમે નહીં પણ નાખી શકો. એમાં થોડુંક મીઠું અને થોડી સૂંઠ અને ચારોળ. આ ચાર વસ્તુ નાખીને રસ ચુંગાની ભાખરી જોડે તમે ખાશો તો ખરેખર બહુ જ સરસ લાગશે આ ભાખરી. જુઓ, આ છે રસ ચુંગા તૈયાર. જો તમને આ વાનગી ગમી હોય રસ ચુંગાની, તો Shreya Ka Tadkaને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.